નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ લસણની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, નવસોથી હજાર કટ્ટાની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. અને માલની વાત કરીએ તો મિત્રો, માલમાં તો મોટા માલમાં બજાર સારું દેખાઈ રહ્યું છે મિત્રો, ને મીડિયમ માલમાં બજાર ટકેલું એવું લાગી રહ્યું છે મિત્રો. અને આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચાલો હરાજી ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ.
દેશી માલ.
છવ્વીસો ને એકત્રીસ છવ્વીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. માલ દેશી માલ છે, મીડિયમ સાઇઝ છે, અમુક અમુક મોટી સાઇઝ એ મિક્સમાં દેખાઈ રહી છે. છવ્વીસો ને એકત્રીસમાં વેચાણો છે આ માલ. ઓગણીસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે. મીડિયમ માલ છે, ઓગણીસો ને એકાણું રૂપિયામાં વેચાણું, ફોતરીવાળો માલ છે.
બત્રીસો ને એકસઠ ભાવ.
બત્રીસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે. બત્રીસો ને એકસઠ રૂપિયામાં વેચાણું. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ છે ને મોટાથી થોડીક મીડિયમ સાઇઝ છે. બત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. માલ સારો. ઓગણત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. ઓગણત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો ને સાઇઝની વાત કરીએ, સાઇઝમાં તમે જોઈ શકો છો આ ટાઈપનો માલ છે. ઓગણત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. મોટો માલ આમાં વધારે દેખાઈ રહ્યો છે અને મીડિયમ માલ થોડોક ઓછો દેખાઈ રહ્યો છે. ઓગણત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. આ ટાઈપનો માલ છે. સત્યાવીસો રૂપિયા થયો બજાર આનું. સત્યાવીસો રૂપિયાનું બજાર થયું. મીડિયમ સાઇઝ છે, સત્યાવીસો રૂપિયા બજાર થયું છે આનું. વજનમાં સારું છે. પચીસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે. પચીસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે એનો. મીડિયમ માલ છે, પચીસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. વજનમાં મીડિયમ છે. ઓગણત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. ઓગણત્રીસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે આનો પણ. અને માલ લાડવો માલે છે ને મીડિયમ માલ એ બંને બે માલ મિક્સમાં છે. ઓગણત્રીસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઇઝમાં તમે જોઈ શકો છો, મોટો માલ ઝાઝો દેખાઈ રહ્યો છે.